નમસ્તે વાલા ભક્તજનો, આપણે ઈસુની તેમના જીવન પ્રયોજન પરત્વેની કટિબદ્ધતા અને બલિદાનની ભાવનાનું વિશેષ સ્મરણ કરીએ છીએ, જેના કારણે ઈસુએ મહાવ્યથામાંથી આનંદભેર પસાર થઈને ક્રૂસ પર મોતને પણ વહાલું કર્યું. ઈસુ આપણી પાસેથી આવું સંપૂર્ણ સમર્પણ ઈચ્છે છે. આજના શુભ સંદેશમાં ઈસુની પાછળ લોકોના ટોળે ટોળા જતા હતા. ઈસુને એ ખબર હતી કે એ લોકો ઈસુના ચમત્કારોથી અંજાઈને વધુ ચમત્કારોની આશામાં તેમની પાછળ પાછળ આવતા હતા અને તેથી જ ઈસુ તેમને જે શબ્દોમાં ચેતવે છે તેને જો શાબ્દિક અર્થમાં સમજીએ તો આપણને જરૂર એમ લાગે કે ઈસુ એવી અપેક્ષા કેવી રીતે રાખી શકે. ઈસુએ પોતે પોતાના માતા પિતાને છોડી દીધા નહોતા અને એક લાયક દીકરા તરીકે કુટુંબ ધર્મ નિભાવ્યો હતો, તો ઈસુ તેમના અનુયાયીઓ પાસેથી એવી અપેક્ષા રાખે ખરા? આ શબ્દનો અર્થ એટલો જ છે કે ઈસુના અનુયાયી થવા માટે ને તેમના માર્ગે ચાલવામાં અવરોધરૂપ કે અડચણરૂપ બને એવી કોઈ પણ વ્યક્તિ કે વસ્તુનો ત્યાગ કરવો પડે તો તે માટે તૈયાર રહેવું. એટલે કે ઈસુના અનુયાયી માટે ઈસુ જ આપણા જીવનમાં સૌથી પ્રથમ પ્રાથમિકતા બની રહેવા જોઈએ. કોઈ વ્યક્તિ અવરોધરૂપ બનતી હોય તો તે કોઈ કુટુંબીજન હોય તો તેની આગળ પણ ઈસુ જ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. કોઈ લોભ, લાલચ કે ડર પણ આપણને ઈસુથી દૂર લઈ જાય એમ હોય તો એનાથી પણ દૂર થઈ જવું પડે. જો કોઈ આપણને કુટુંબ, પૈસા, મોભાદાર પદ કે નોકરી એ બધામાં પસંદગી કરવાનું કહે તો આપણે કુટુંબને જ પસંદ કરીએ. એ જ રીતે અન્ય કોઈ પણ વ્યક્તિ કે મિલકત કે પદ કે કોઈ પણ વસ્તુ ઈસુના નામ આગળ આપણા માટે મિથ્યા જ ગણાય. તેથી જ હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને, એવું સંત નરસિંહ મહેતા કહી ગયા છે ને. ઈસુની શિષ્ય થવા માટે જે કિંમત ચૂકવવી પડી શકે તેની ગણતરી પહેલેથી જ કરી લેવા ઈસુ બે ઉદાહરણ આપે છે. કોઈ મોટા ખર્ચની વાત હોય ત્યારે આપણે અગાઉથી બજેટની ગણતરી કરીએ છીએ. એક દેશે બીજા દેશ સામે યુદ્ધ લડવાનું થાય ત્યારે પણ એ જ પ્રકારની ગણતરી કરવામાં આવે છે.
ત્રીજી સદીમાં એક પરિવારનો યુવાન ખ્રિસ્તી બની ગયો. ગુસ્સે થઈને તેના પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો. આ યુવાનને જ્યારે કોઈએ પૂછ્યું કે કુટુંબ ને બાપની મિલકત ગુમાવવા બદલ તને પસ્તાવો નથી થતો? યુવાને જવાબ આપ્યો, મેં દુનિયાવી પિતા ગુમાવ્યા છે, તેનું દુઃખ છે, પણ એનાથી વધુ આનંદની વાત એ છે કે એ નુકસાનની સામે મને એવો તારણહાર મળ્યો છે જે મને કદી છોડી નહીં દે. ઈસુ કહે છે તેમ તેમના દરેક અનુયાયીએ પોતાનો ક્રૂસ ઉપાડીને તેમની પાછળ ચાલવું પડશે. એનો અર્થ એ છે કે આપણા જીવનના બધા પડકારોનો ઈસુના નામે હસ્તે મુખે સ્વીકાર. માર્થા નામની એક બહેન વિસ્મૃતિના રોગથી પીડાતા તેના પતિની જે પ્રેમ અને કાળજીથી સેવા કરતી હતી એ જોઈને તેને મળવા આવેલી તેની બહેનપણીએ પૂછ્યું કે આટલા વર્ષોથી આ અઘરી જવાબદારી કોઈ ફરિયાદ વિના કેવી રીતે નિભાવે છે? માર્થાએ જવાબ આપ્યો કે મારા પતિની સેવા કરતા હું શિષ્યોના પગ ધોતા ઈસુનો વિચાર કરું છું અને મારી મહેનત આનંદમાં પલટાઈ જાય છે. ઈસુ આપણે જોઈ વિચારીને પૂરી શ્રદ્ધાથી તેમના અનુયાયી બનીએ તેમ ઈચ્છે છે અને તેથી જ દેખીતી રીતે આકરા લાગે તેવા શબ્દોમાં ચેતવણી આપે છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ ફિલેમોન નામના કલોસાના ધનવાન ધર્મસંગીને જેલમાંથી પત્ર લખે છે. ઓનેસિમસ આ ફિલેમોનનો ગુલામ હતો જે ત્યાંથી નાસી છૂટ્યો હતો અને પાઉલને મળ્યો અને તેણે ત્યાં પાઉલની સેવા કરી. પાઉલે તેને સ્નાન સંસ્કાર આપે છે અને તેથી ફિલેમોનને વિનંતી કરે છે કે હવે તે ઓનેસિમસને ગુલામ તરીકે નહીં પણ ભાઈ તરીકે સ્વીકારે, કારણ હવે બંનેમાં એક જ પવિત્ર આત્મા વસે છે. બિનયહૂદી પ્રજામાં પાઉલે જે પ્રેષિત કાર્ય કર્યું હતું તેનો જોટો જડે તેમ નથી. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.